નમસ્કાર, જય માતાજી. હું છું અનિશી વાઢેર અને તમે જોયો છો રીચ ગુજુ. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ETF 2025, 2025માં જો તમે ETF માં તમારા પૈસાને ઇન્વેસ્ટ કરવા માંગો છો તો 5 ETF હું તમને સજેસ્ટ કરીશ, જે તમે તમારા નિષ્ણાંતોને જણાવીને ખાસ કરીને ખરીદવા હોય તો પણ ખરીદી શકો છો. ખાસ કરીને 5 એવા ETF મેં લીધા છે જે ખાસ કરીને તમારા પોર્ટફોલિયોને ડાયવર્સિફાઈ કરશે, અથવા તો તમે જો મ્યુચ્યુઅલ ફંડમાં પણ તમે ઇન્વેસ્ટ કરતા હોય તો પણ તમારે ETF માં ઇન્વેસ્ટ કરવું હોય તો પણ તમે ETF માં ઇન્વેસ્ટ કરી શકો છો. એ પણ હું તમને આગળ જણાવીશ કે કેવી રીતે કેટલા રૂપિયા તમારે ETF માં ઇન્વેસ્ટ કરવા જોઈએ એ પણ હું તમને જણાવીશ. પણ 5 એવા ETF 2025માં કયા છે એ હું તમને આજે 5 નામ જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને તેમાં તમને પાસ્ટ પરફોર્મન્સ પણ હું તમને બતાવીશ સ્ક્રીન ઉપર, અને ત્યાર પછી તેમનો એક્સપેન્સ રેશિયો કેટલો છે, અગાઉ જે પરફોર્મન્સ આપ્યું છે એ પણ કેટલું આપ્યું હતું અને અગાઉ કેટલું આપી શકે છે એ પણ હું તમને જણાવીશ. તો 5 ફંડને જાણીએ પહેલા ખાસ તો તમને જણાવી દઉં કે ETF જો તમારે બાય કરવા હોય તો તમારે લાઈવ માર્કેટમાં કરવા પડતા હોય છે અને મ્યુચ્યુઅલ ફંડ તમે ગમે ત્યારે બાય કરી શકો છો. અહીંયા પર આપણે પેલું ETF લઈ રહ્યા છીએ એ છે ICICI Prudential IT ETF. અહીંયા પરનું જો AUM જોવામાં આવે તો 505 કરોડ રૂપિયા ઇન્વેસ્ટ થયા છે. ત્યાર પછી વાત કરીએ તો 2020માં આ બન્યું હતું અને 10 સ્ટોક અહીંયા પર સમાવવામાં આવે છે. IT કંપનીમાં જો તમને વાત કરીએ તો રિટર્ન કેટલું આપ્યું હતું તો છેલ્લા એક મહિનામાં 2% માઇનસમાં રિટર્ન છે. 3 મહિનાનું જોઈએ તો 5% જેવું, 4.5% જેવું રિટર્ન છે. 6 મહિનાનું જોઈએ તો 16% રિટર્ન છે અને એક વર્ષનું 27% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી 3 વર્ષનું જોઈએ તો 19% રિટર્ન આપ્યું છે. અહીંયા પર 2020માં આ ફંડ બન્યું હતું. ત્યાર પછી અહીંયા પર ક્યાં કેમાં ઇન્વેસ્ટ તમારા પૈસા થશે, IT company છે એટલે કે ઇન્ફોસિસ છે, ટાટા કન્સલ્ટન્ટ છે, HCL છે, ટેક મહિન્દ્રા છે, વિપ્રો છે, રિસન્ટ સિસ્ટમ છે, કોફોર્ક છે, લિમિટેડ ટ્રી છે, ત્યાર પછી અહીંયા પર L&T છે. આવી દરેક કંપનીમાં તમારા 10 કંપનીમાં તમારા પૈસા ઇન્વેસ્ટ થશે. ત્યાર પછીનો આપણે ETF લઈ રહ્યા છીએ એ છે HDFC Nifty small cap 250 ETF. અહીંયા પરનું AUM છે 727 કરોડ રૂપિયાનું છે. એક વર્ષ 2 વર્ષ પહેલા જ આ ફંડ બન્યું હતું, ખાસ કરીને 2023માં. અહીંયા પર 250 કંપનીમાં તમારા પૈસા ડાયવર્સિફાય થશે. એટલે કે જો તમે 1000 રૂપિયા લગાડો છો અથવા તો 500 રૂપિયા લગાડો છો એ દરેક કંપનીમાં તમારા ડાયવર્સિફાય તમારા પૈસા થઈ જશે. રિસ્ક છે ખૂબ જ હાઈ હોય છે, કેમ કે ખાસ કરીને સ્મોલ કેપ કંપનીઓ છે, પણ લાંબા ગાળા માટે તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો તમે પૈસા ઇન્વેસ્ટ કરી શકો છો. ત્યાર પછી જોશું તો ખાસ કરીને એક્સપેન્સ રેશિયો છે એ પણ અહીંયા પર ખૂબ જ ઓછો છે, 0.20% છે. ત્યાર પછી અહીંયા પર તમે જોશો એનું NAV છે 180 રૂપિયા ચાલી રહી છે. કેટલા ફંડ સમાવવામાં આવે છે તો કે 250. અહીંયા પર દરેક કંપની તમારે જોવી હોય તો પણ એ પણ તમે એન્જલ વન એપ્લિકેશન મારફતે જોઈ શકો છો. આ દરેક કંપનીમાં તમે જો 1000 રૂપિયા પણ લગાડશો તો 1000 રૂપિયા તમારા આ દરેક કંપનીમાં લાગી જશે. ત્યાર પછીનો આપણે ETF લઈ રહ્યા છીએ નિપોન ઇન્ડિયા ETF gold 20. ખાસ કરીને તમારા પોર્ટફોલિયોને ડાયવર્સિફાય કરવું ખૂબ જ જરૂરી છે. અહીંયા પર જો રિટર્નની વાત કરવામાં આવે તો છેલ્લા એક મહિનામાં 2% જેટલું રિટર્ન આપ્યું છે. 3 મહિનાની વાત કરવામાં આવે તો 2% જેટલું રિટર્ન આપ્યું છે. પછી 6 મહિનાની વાત કરવામાં આવે તો 6% જેટલું રિટર્ન આપ્યું છે અને એક વર્ષમાં 22% જેટલું રિટર્ન અહીંયા પર ગોલ્ડ બીસે આપ્યું છે.
ત્યાર પછી 3 વર્ષનું જોઈએ તો 56% રિટર્ન અહીંયા પર મળ્યું છે. આવનારા સમયમાં પણ ખૂબ જ સારું રિટર્ન આપી શકે છે, કેમ કે ખાસ કરીને 2007થી આ ફંડ બન્યું હતું અને અહીંયા પર 15,175 કરોડ રૂપિયા એનું AUM છે. ત્યાર પછી એક્સપેન્સ રેશિયોની વાત કરવામાં આવે તો એ પણ 0.81 છે અને તમારા પૈસા ગોલ્ડમાં લાગશે. તો આ ખૂબ જ સારું ETF તમારા માટે બની શકે છે આવનારા સમયમાં. ત્યાર પછીનું ETF છે એ છે ICICI Prudential FMCG ETF. ખાસ કરીને આપણે જે પણ રોજિંદા બરોજમાં જે પણ ચીજ વસ્તુઓ ઉપયોગમાં લેતા હોય, જેમ કે ટૂથપેસ્ટ છે, ખાસ કરીને કરિયાણું છે, એ દરેક વસ્તુ કઈ કંપનીની હોય છે તમને દરેકને ખબર હોય છે. પણ તેવા કંપનીમાં તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય, અત્યારે આનું રિટર્ન ખૂબ જ ઓછું છે. ખાસ કરીને 2021માં આ બન્યું હતું, પણ અહીંયા પર તમે રિટર્ન જોશો તો છેલ્લા એક મહિનામાં 0.03% રિટર્ન આપ્યું છે. 3 મહિનામાં જોઈએ તો એ પણ માઇનસમાં છે 8%. 6 મહિનાનું જોઈએ તો એ પણ 1%ની આસપાસ છે. છેલ્લા એક વર્ષનું જોઈએ તો એ પણ 6%ની આસપાસ છે. પણ આવનારા સમયમાં આ સારું રિટર્ન આપી શકે છે. પોર્ટફોલિયોને ડાયવર્સિફાય કરવો ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણે રોજિંદી બરોજમાં જે પણ વસ્તુ ઉપયોગમાં લઈએ છીએ એ આવનારા સમયમાં પણ વસ્તુ ઉપયોગમાં લેવાના જ છે. ખાસ કરીને કયા કયા સ્ટોક છે તો 15 સ્ટોક અહીંયા પર લેવામાં આવ્યા છે. તો તેમાં પણ તમે જોશો તો ITC છે, હિન્દુસ્તાન યુનિલિવર છે, નેસ્લે છે, એટલે કે મેગી બનાવતી કંપની છે, તમને દરેકને ખબર જ હોય છે. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ છે, બ્રિટાનિયા એટલે કે તમે બિસ્કિટનો ઉપયોગ કરતા હોય, ત્યાર પછી ખાસ કરીને કેડબરી છે, એ દરેક ઘણી બધી વસ્તુ આપણે ચોકલેટની ઉપયોગ કરતા હોય તેવું છે. પછી ખાસ કરીને ગોદરેજની જે પણ આઇટમો આવે છે આપણે ઉપયોગ કરતા હોય, યુનાઇટેડ સ્પિરિટ છે, પછી કોલગેટની કંપની છે, માઇક્રો છે, ડાબર છે, રેડિકો છે, PNG hygiene છે, યુનિટેડ છે, બાલરામપુર ચીની મિલ્સ છે. આવી દરેક કંપનીમાં તમારા પૈસા લાગી જશે. ત્યાર પછીનું આપણું ETF છે પાંચમું, એ છે ખાસ કરીને HDFC Nifty private bank ETF. અહીંયા પર ખાસ કરીને રિટર્નની વાત કરવામાં આવે તો પ્રાઇવેટ બેંકોમાં અત્યારે ખાસ કરીને રિટર્ન જોવા મળ્યું નથી છેલ્લા 1થી 2 વર્ષમાં. તો ખાસ કરીને એક વાર મહિનાનું રિટર્ન જોઈએ તો 3%, 3.5% જેટલું માઇનસમાં છે. 3 મહિનાનું જોઈએ તો એ પણ 2.5% જેટલું માઇનસમાં છે. 6 મહિનાનું રિટર્ન જોઈએ તો એ પણ 4થી 5% જેટલું રિટર્ન માઇનસમાં છે. એક વર્ષનું જોઈએ તો 6થી 7% જેટલું રિટર્ન આપ્યું છે. પણ આવનારા સમયમાં બેન્કિંગ સેક્ટર ખૂબ જ બૂમ થઈ શકે છે, એને ધ્યાનમાં લઈને આપણે આ ETF select કરી છે. ખાસ કરીને સ્ટોકની વાત કરવામાં આવે તો સ્ટોક અહીંયા પર 10 સિલેક્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને HDFC bank છે, ICICI છે, કોટક છે, એક્સિસ છે, ઇન્ડસઇન્ડ બેંક છે, ફેડરલ બેંક છે, IDFC first છે, બંધન બેંક છે, સિટી યુનિયન બેંક છે, RBL bank છે. આ 10 કંપનીમાં તમારા પૈસા લાગશે. હવે માની લો કે તમે મ્યુચ્યુઅલ ફંડમાં પણ તમારા પૈસા ઇન્વેસ્ટ કરો છો અને ETFમાં જો તમે કરવા માંગતા હોય તો તમે અહીંયા પર 500 રૂપિયા, 1000 રૂપિયા પણ કરી શકો છો. જો તમે 500 રૂપિયા ઇન્વેસ્ટ કરતા હોય તો આ 5 ફંડ મેં તમને જણાવ્યા, તમારા મ્યુચ્યુઅલ ફંડને પણ ડાયવર્સિફાય કરવા માટે અથવા તો ETF તમે લેવા માંગતા હોય, મ્યુચ્યુઅલ ફંડ પર લીધું હોય તો ખાસ કરીને ખાલી તમે 500 રૂપિયા પણ અહીંયા પર ઇન્વેસ્ટ કરી શકો છો. 500 રૂપિયા તમારે દરેક ફંડમાં 100-100 રૂપિયા કરીને 500 રૂપિયા એવી રીતે તમારે દર મહિનાની SIP કરી લેવાની છે.
1000 રૂપિયા જો તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો આ 5 ફંડ તમે ખરીદી શકો છો. તમારા નિષ્ણાંતોને તમારે પૂછી લેવાનું છે કે આ લેવું કે નહીં. ખાસ કરીને 5 ફંડમાં તમારે 1000 રૂપિયા ઇન્વેસ્ટ કરવા હોય તો 200 200 કરીને એવી રીતે 5 ફંડમાં તમારે પૈસા લગાડી દેવાના છે. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. મ્યુચ્યુઅલ ફંડ, શેર માર્કેટ છે, ખાસ કરીને SIP છે, ETF છે, એવા દરેક વિડીયો તમે જોવા માંગતા હોય તો આપણા ચેનલ રીચ ગુજુને અત્યારે સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી. જય હિન્દ, વંદે માતરમ.